સુરતની અંદર 2500 કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ થયું છે, પરંતુ પોલીસને હજુ સુધી તપાસમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ચાર ભાગીદાર કોણ છે એના નામ હજુ સુધી મળ્યા નથી. નમસ્કાર. ગુજરાતમાં પોલીસના બે મોહરા સામે આવ્યા છે. એક કે અમરેલીની અંદર એક પાટીદાર દીકરીનું પોલીસને તરત નામ મળી ગયું, રાતે રાત ઉઠાવી લીધી અને એ દીકરીનું સરઘસ બી કાઢી લેવામાં આવ્યું. અને બીજી તરફ સુરતની અંદર 2500 કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ થયું છે, પરંતુ પોલીસને હજુ સુધી તપાસમાં સમૃદ્ધિ કોર્પોરેશનના ચાર ભાગીદાર કોણ છે એના નામ હજુ સુધી મળ્યા નથી. એટલે પોલીસના હાથ બંધાયેલા છે કે પોલીસ પહોંચી નથી શકતી? ઘણા બધા સવાલો ઊભા થયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હમણાં છેલ્લા 2 દિવસથી જે નો સૌથી વધારે ચર્ચા ચાલે છે એ સુરતના એરપોર્ટની સામે આવેલા સાયલન્ટ ઝોનની એક જે જમીન છે એનું કૌભાંડ બહાર આવ્યું છે અને 2500 કરોડ રૂપિયાની જમીનનું કૌભાંડ હોવાનું કહેવાય છે. આ આખી વાત એવી રીતના બનેલી કે સિટી સર્વેના ત્રણ અધિકારીઓની મિલીભગતથી જૂની શરતની જે જમીનો છે એને બિન ખેતી તરીકે રૂપાંતરિત કરી અને બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવીને ખોટું માલિકીપણું ઊભું કરી દેવામાં આવ્યું હતું. આ જે કૌભાંડ છે એની અંદર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ સુરતે આરોપી તરીકે સમૃદ્ધિ કોર્પોરેશન અને ભાગીદારો એટલું જ લખ્યું છે, પરંતુ ભાગીદારોનું નામ નથી. આ ફરિયાદની અંદર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જે ગુનો નોંધ્યો છે એમાં સિટી સર્વેના ત્રણ અધિકારીઓના નામનો ઉલ્લેખ છે, પરંતુ હજુ સુધી આ ચાર ભાગીદારો કોણ છે એના નામ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને મળ્યા નથી. આ બિલ્ડરોએ 351 જેટલા પ્રોપર્ટી કાર્ડ જે છે એ બોગસ બનાવેલા હતા અને આ આખું કૌભાંડ ત્યારે બહાર આવ્યું કે જે માણસના નામે જમીન છે એને જ એક જમીન દલાલ આ ખોટું બનાવેલું પ્રોપર્ટી કાર્ડ વેચવા ગયો અને ત્યારે આખું કૌભાંડ પડી, ખબર પડી કે આ તો મારા નામ પર જ છે અને ખોટું પ્રોપર્ટી કાર્ડ વેચવા માટે આવ્યું છે. હવે આની અંદર જે આઝાદ રામોલિયા કરીને એક ભાઈ છે, એમણે 2022ની અંદર આ ફરિયાદ કરેલી હતી, પરંતુ ફરિયાદને ધ્યાનમાં લેવામાં નહીં આવી અને હજુ થોડાક દિવસો પહેલાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધ્યો. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે તો સમૃદ્ધિ કોર્પોરેશનના ચાર ભાગીદારોના નામ નથી લખ્યા, પરંતુ આઝાદ રામોલિયાએ જે અરજી કરેલી છે એમાં ઉલ્લેખ છે કે સમૃદ્ધિ કોર્પોરેશન અને તેના ચાર ભાગીદારોની અંદર એક છે નરેશ શાહ, બીજા મનહર કાકડિયા, ત્રીજા જયપ્રકાશ આસવાની અને ચોથા લોકપાલ ગંભીર. આ ચાર બિલ્ડરોના ફરિયાદમાં નામ લખવામાં આવ્યા, પરંતુ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ઘણા સમયથી તપાસ કરે છે, પણ એમને હજુ સુધી આ ભાગીદારો કોણ છે એના નામ નથી મળ્યા. બોલો, એટલે ગુજરાત પોલીસના બેવડા ધોરણ છે કે નહીં કે અમરોલીની અંદર પેલી છોકરીને જેવી ફરિયાદ થઈ રાતોરાત ઉચકી લીધી અને સરઘસ બી કાઢી દેવામાં આવ્યું, પરંતુ હજુ કેટલો બધો સમય થઈ ગયો પણ હજુ સુધી આ ભાગીદારોના નામ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને મળ્યા નથી. નવાઈની વાત એ છે કે ડુમ્મસ અને વાટામાં જે આ જમીન છે એ હજુ આઝાદ રામોલિયા અને જ્યોતિ રામોલિયાના નામ ઉપર છે અને 7/12નો જે ઉતારો છે એમાં 2016 અને 2017ની અંદર આ આઝાદ રામોલિયા અને જ્યોત્સના રામોલિયાના નામ ચઢેલા છે. હજુ સુધી પણ આ નામ ચાલુ છે, પણ ખોટા પ્રોપર્ટી કાર્ડ બની ગયા છે. આઝાદ રામોલિયાએ ફરિયાદમાં કીધું છે કે આ જમીન એમણે રસિકભાઈ નામના ખેડૂત પાસેથી ખરીદી હતી. આની અંદર જે પ્રોપર્ટી કાર્ડ બને છે એની અંદર ત્રણ સ્ટેજ હોય છે. એક સ્ટેજ હોય છે ડેટા એન્ટ્રી, બીજું વેરિફિકેશન અને એક પ્રપોલ્ગેશન. પણ આ ત્રણેય જે પ્રોસેસ છે એની અંદર મિલીભગત હતી અને એને કારણે આ બોગસ પ્રોપર્ટી કાર્ડ બની ગયા. આઝાદ રામોલિયાએ 2022ની અંદર એ સમયના મહેસૂલ મંત્રી, જમીન નિયામક, કલેક્ટર, મામલતદાર, મજૂરા સર્કલ ઓફિસર, ગવ્યર તલાટી, સિટી સર્વે superintendent, SMC commissioner, assistant municipal commissioner બધાને આ અરજી કરી હતી, પરંતુ કોઈએ ધ્યાન આપ્યું નહીં. સવાલ એ છે કે હજુ સુધી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના ગુના જે નોંધ્યો છે એમાં ચાર ભાગીદારોના નામ નથી. જો નામ દાખલ કરવામાં પોલીસની તાકાત નહીં હોય તો ધરપકડ કેવી રીતે થશે એ એક મોટો સવાલ છે. હવે આની અંદર એક વાત એ પણ સામે આવે છે કે આ જે ચાર મોટા નામો, જે નામાંકિત બિલ્ડરોના નામો છે નરેશ શાહ, મનહર કાકડિયા, જયપ્રકાશ આસવાની અને લોકપાલ ગંભીર. આ બધા એવા લોકો છે કે જેમની સંપત્તિ 10,000 કરોડ કરતાં વધારે છે, પોતે દાનવીર હોવાનો ડંકો વગાડે છે અને એમના સ્ટેજ ઉપર સન્માનો થાય છે અને સમાજ એમને હાર તોરા પહેરાવે છે. આ જે લોકો છે કે જે લોકો સન્માન મેળવે છે, જે લોકો કરોડોના આસામી છે, એમણે સૌથી પહેલાં કાયદાનું પાલન કરવાનું હોય, પરંતુ આ લોકો સરેઆમ કાયદાનો ભંગ કરી રહ્યા છે. તો આમાંથી સવાલ એ ઊભો થાય છે કે આપણે સમાજના જે ભવિષ્યની પેઢી છે એને શું મેસેજ આપી રહ્યા છે, એને શું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે શું તમે ખોટી રીતના કમાણી કરો તો સમાજ તમને સન્માન આપશે, આવું ઉદાહરણ આપણે પેદા કરી રહ્યા છે. આ બધી બાબતો વિચારવી પડશે, કારણ કે જે સમાજના મોભીઓ તરીકે કહેવાય છે, જે બહુ મોટા મોટા દાનવીર તરીકે કહેવાય છે, જેને સ્ટેજ પર સન્માન આપવામાં આવે છે, એની સૌથી પહેલી જવાબદારી છે કે કાયદાનું પાલન કરે. કાયદાનું પાલન એ લોકો જ નહીં કરશે તો બીજા કેવી રીતના કરશે? તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.